કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર નવી સ્ટોરી લઈને તમારા માટે આવી ગયો છું. આખી સ્ટોરી સાંભળજો શરૂથી અંત સુધી, કંઈક શીખવા કંઈક જાણવા મળશે. કદાચ આ સ્ટોરીથી તમારું જીવન પણ કંઈક બદલાવ આવી શકે. તો ચાલો મોડું ન કરતાં આજની સ્ટોરી ચાલુ કરીએ. એના પહેલાં કહેવા માંગીશ, જો ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. સ્ટોરી ગમે તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ભાઈબંધ દોસ્તાર ફેમિલી સાથે આ સ્ટોરી શેર કરી દેજો, કારણ કે ઇન ફ્યુચર આવી નવી નવી સ્ટોરી લાવી અને તમને સંભળાવતો રહીશ. તો ચાલો મોડું ન કરતાં આજની સ્ટોરી ચાલુ કરીએ. એક સુખી પરિવાર હતું સાહેબ, રૂપિયાવાળું પરિવાર. એમાં એક પપ્પા, ભાઈ, બેન શાંતિથી રહેતા હતા. ત્યાં ઘરે એક કામવાળી બાઈ પણ હતી, કામ કરતી, એનું ગુજરાન ચલાવતી. એ દરમિયાન પપ્પાના પોકેટમાંથી પૈસા ચોરી લીધા કોકે. પપ્પા આવી અને દીકરાને કહે છે, તે જ ચોર્યા છે. તે કે કેમ પપ્પા મને જ કહો છો? કે છોકરીનું નામ હતું ખુશી અને છોકરાનું નામ હતું અમન. કે મને મારી દીકરી ઉપર ભરોસો છે, કદી ખુશી કોઈ દી મારા પૈસા ચોરતી જ નથી. અમન કે એના સિવાય પણ એક વ્યક્તિ છે. કોણ? કે એ કે કામવાળી બાઈ. મને કામવાળી બાઈ ઉપર એટલો વિશ્વાસ છે કે જિંદગીમાં આજ સુધી કોઈ એક રૂપિયો એ ચોર્યો નથી. અમન કે પપ્પા મેં એને જ ચોર્યો. તે કે ના, મને ખબર છે તે જ ચોર્યો. તે કે પપ્પા મમ્મીની કસમ. કે ખોટા મમ્મીના હમ પણ ખાઈ લીધા, જે આ દુનિયામાં છે પણ નહીં. એની મમ્મી તો પહેલાં જ એક્સપાયર થઈ ગઈ હતી. મમ્મીના હમ ખાતા એટલે પપ્પાએ ઢીલું મૂકી દીધું, જાઓ દે હશે જાઓ દે. પપ્પા એના કામે જતા રહ્યા. ભાઈ બહેન ઘરે એકલા હતા. ભાઈ બહેને ડિસ્કસ કર્યું. એ કે તે કેમ મમ્મીના હમ ખોટા ખાતા? કે મને ખબર છે કે પૈસા તે જ લીધા. કે તને કેવી રીતે ખબર? કામવાળી બાઈએ મને કીધું તું, તને જોઈ ગઈ હતી કે તું જ્યારે પપ્પાના પાકીટમાંથી પૈસા કાઢતો હતો ત્યારે કામવાળી બાઈ જોઈ ગઈ હતી અને મને કીધું તું. એ કે તને ખબર હતી તોય કેમ ન કીધું પપ્પાને? તે મમ્મીના હમ ખાધા ને એટલે. કે હવે તું કદાચ પપ્પાને સાચું કહેવા જઈશ ને તોય તને પપ્પા ખીજાશે અને બે પાંચ દી પછી તારે જે સ્કૂલની ટ્રીપ છે એ ટ્રીપમાં કદાચ તને નહીં જવા દે. અને જો હું સાચું બોલીશ તો મારી પોકેટ મની, મને ક્યારેક ક્યારેક ગાડી લઈ જવા દે, બાઇક લઈ જવા દે, એ પણ નહીં લઈ જવા દે. એટલે આપણા બેની ભલાઈ એમાં જ છે કે આપણે એમ કહી કે કામવાળી બારે પૈસા ચોર્યા હશે. આ સાંભળી અને ભાઈ બેન રહી એ ચૂપ થઈ ગઈ. શું કરવું આમાં કે મારી ટ્રીપ પણ કેન્સલ થશે આને. બીજા દિવસે જ્યારે સવારે કામવાળી બાઈ આવે છે ત્યારે ચારે ચાર ભેગા થાય છે ઘરમાં, પપ્પા, અમન, ખુશી અને કામવાળી બાઈ. પપ્પા કામવાળી બાઈને પૂછે છે કે તે પૈસા ચોરાયા? તો કે ના સાહેબ, મેં કોઈ દી પૈસા ચોરાયા નથી કે, અને આટલા વર્ષોમાં હું કામ કરું છું, કોઈ દી ચોરી કરી મેં? તો કે કોને ચોરાયા? તો કે અમનભાઈએ ચોર્યા છે કે. તો કે અમન તો ના પાડે છે. તો કે મેં અમનભાઈને રૂબરૂ જોયા હતા કે તમારા પાકીટમાંથી પૈસા કાઢતા. મેં ખુશી દીદીને પણ કીધું હતું કે જો અમનભાઈ કે તમારા પપ્પાના પાકીટમાં પૈસા કાઢે છે. અને આ નહીં, કેટલી વાર મેં ખુશી દીદીને કીધું છે કે પૈસા કાઢે ત્યારે મેં જ્યારે જ્યારે કાઢે ત્યારે ત્યારે મેં ખુશી દીદીને કીધું છે, પૂછો તમે ખુશી દીદીને. પપ્પાએ પૂછ્યું, શું ખુશી, આ સાચી વાત છે? થોડી વાર વિચાર કરી અને ખુશી કે હા પપ્પા, આ સાચી વાત છે કે પૈસા અમને જ ચોરેલા. આ સાંભળી પપ્પાનો ગુસ્સો આવે છે. અમનને કીધું, આજથી તારી પોકેટ મની બંધ, બાઇક બંધ અને ચાવી પણ તને બાઇક ફોર વ્હીલની કે ટુ વ્હીલની નહીં મળે, એમને હાલીને તારે જેમ જવું હોય સ્કૂલે કે કોલેજ જાજે. અને ખુશીને પણ પપ્પા ખીજાય છે કે ખુશી, તને ખબર હતી છતાં તું ચૂપ રહી, મને તારા ઉપરથી આવી આશા નહોતી. પપ્પા છે એ કામવાળી બાઈને કહે છે, આઈ એમ સોરી કે મેં તારા ઉપર ખોટે ખોટો ઇલ્ઝામ લગાવ્યો. પપ્પા તો જતા રહે છે. પછી કામવાળી બાઈનું કામ કરે છે અને ભાઈ બહેન વાતું કરે છે. એ કે તે કેમ ના ન પાડી? એ કે તારી અને મારી, તારી પોકેટ મની માટે અને મારે એક ખાલી ટ્રીપ માટે હું કોઈના જીવન બરબાદ ન કરી શકું. જો મેં કદાચ તારો સાથ દીધો હોત તો કદાચ એવું પણ બનત કે પપ્પા કામવાળી બાઈને કાઢી મૂકત. હવે આપણા ત્યાં કામ કરવાથી એનું ઘર રોજ ચાલતું હોય, બરાબર?
અને કદાચ એ પપ્પાને કાઢી મૂકત તો એના ઘરની હાયું લાગત આપણને, અને કદાચ એવું પણ બનત કે આ ચોરીના ઇલ્ઝામ લીધે બીજે કોઈ કંઈ કામેય ન આપે, એટલે એની જિંદગી ગોટાળે ચડી જાત. આપણે તો ખાલી કદાચ મારું સાચું બોલવાથી તારી પોકેટ મની બંધ થઈને મારી એક ટ્રીપ કેન્સલ થઈ, પણ કોકની આખી જિંદગી બરબાદ થઈ જાય છે. ચોરીના ઇલ્ઝામના લીધે બીજે કોઈ પણ ઘરવાળા એને કામ પણ ન આપે. એટલે આપણી એક નાની એવી ખુશી માટે હું કોઈનું આખું જીવન બરબાદ ન કરી શકું. અને તારે પણ આવું ન કર્યું, આ ટેવ કુટેવ છે એ કાઢી નાખ. તારી એક ખુશી માટે, તારી પોકેટ મની માટે ખાલી હું કોઈની જિંદગી બરબાદ ન કરી શકું. અને સુધરી જા ભાઈ, આ બધું સારું નથી લાગતું. આ સાંભળી અમનનું પણ હૃદય પરિવર્તન થયું અને અમન કામવાળી બાઈને જે કે બેન મને માફ કરી દેજો. ના ના કે અમનભાઈ એવું કંઈ નથી કે હું તો ભૂલી ગઈ છું, પણ તમે પણ ભૂલી જાઓ. હવે જોવો તો ખરા સાહેબ, કામવાળી બાઈનું કેટલું દિલ મોટું કહેવાય, એટલે કે ખોટો ઇલ્ઝામ કરવાથી કંઈ બોલે નહીં, છતાં કામવાળી બાઈ છોકરાને એમ કહે છે, અમનભાઈ હું ભૂલી ગઈ છું આ વાતને, તમે પણ ભૂલી જાઓ અને આગળ વધો. કે સાહેબ લગભગ ઘરમાં રૂપિયાવાળા ઘરમાં જે કામ કરતા હોય છે, ગમે ત્યારે ચોરી થાય ને ત્યારે પહેલો ઇલ્ઝામ કામવાળા ઉપર જ આવતો હોય છે. ભલે પછી આપણા છોકરાઓએ ચોરી કરી હોય, છોકરી છોકરા બૈરા કોઈ પણ ઘરના સભ્યએ ચોરી કરી હોય, પણ પહેલો શક કામવાળા ઉપર જ જતો હોય છે. હું એવું નથી કહેતો બધાએ કામવાળા સારા હોય છે, પણ મોસ્ટ ઓફ જે ગરીબ જણા હોય છે એ ઘણા બધા ઈમાનદાર હોય છે પૈસાવાળા કરતાં સાહેબ. તો ક્યારેક કોઈ તમારા ખોટા બે ઘડીની ખુશી માટે કોઈનું જીવન બરબાદ થતું હોય તો એવું ના કરતા. તો આ સ્ટોરી તમને કેવી લાગી સાહેબ? જો સ્ટોરી ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે ઇન ફ્યુચર આવીને આવી સ્ટોરી તમારા માટે લાવતો રહીશ. આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.